વિક્રમ ઠાકોર જેવો લાગુ હું, પણ ભગવાને થોડું કાળું નાખે ને મોટું બનાવી નાખ્યું હે, નકર તો ખરેખર હીરા મેંડે એવો હતો ને ભગવાને તો સારું નહીં કર્યું. એમાં કાકો છે એટલે રે એક તો પૈસા હાલતા નહીં વાપરવા મારતો, એક તો કપડાં લાવતા, એક તો તહેવારના, અને બે વિમલે મંગાઈ લઈને આવે તો સારું, નકર તો પાછું બધું ભૂલી જવાના હે. હવે આવે તાન હાથ કશું નહીં, આપણે તૈયાર તો થઈ ગયા. માથું માથું
શું કરે હરો લ્યા તું આ?
બે હાથ માથું ઉડાવ.
હે, માથું ઓરાવે કેમ? તે જવાનું છે તે?
જવાનું જ ના હોય તો ભાઈ મારે માથું ઉડાવવું પડે.
હવે માથું ઓરાય વગર કામ ધંધો કરો, કામ ધંધો વાત કરો હોતી. આ આ ઓલા બાપાની દસ વીઘા હતી ને, દસ વીઘા એ બાલ ઓરાવામાં ને ઓરાવામાં હે જઈ જઈ હવે વધ્યા હે બાલ. ખાસ તો શું હડસીલા? કામ કરો, કામ ધંધા વાત કરો છો તી. આઈ ગયા છે આઈ કે લ્યો હવાર હવાર માં આમ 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 ઓરબા.
હમ
બીજી તો વાતની કઈ ખબર જ નથી હોતી અમને તો. શું કરવું શું નહીં.
એ તો કા કશું નહીં વિમલા
તમે ક્યાં ના ખાનારા થઈ ગયા હે?
એટલે મારો કઈ શોધી પડી હતી ને એટલે મોઢા.
તે સોંધી વિમલ ખાઈ તો શું સોંધી મટી જાય હે મોઢામાં?
આ તો મને ડોક્ટર
હવે ડોક્ટર ચિયો એવો હતો મૂર્ખો?
આપડા ગામમાં ઓલું નહીં ડોક્ટર.
હવે એ ઉભેટો દીકરી વગરના ડોક્ટર હોય જેવા હોય, એમને એમ છતાંય લસીન કોર્યું બે હાલ દે, ઇન્જેક્શન મારે ને તો આઈ કે ગોઠ થઈ જાય.
હા
એવો ડોક્ટર પાસે કોઈ દી જાતો નહીં વાત કરે.
કાકા હમણાં કયો તહેવાર આવવાનો આવવાનો હે?
આ બીજ છે.
બીજ છે ને, મને પૈસા તો જો, મારે બીજના કપડા લેવા જવા.
હા, હવે કપડાને હમણાં મારો જ્યાં જીપ થઈ હતી મારી વાત કરે હતી.
તમે કાકા તમે મને કપડા નહીં લઈ આલ્યા ને એટલે આપે
કપડા બપડા કઈ લેવા જવા નથી આપણે હે ને, તરકાજી તેડવા જવાનું છે. બીજું બીજું
તો ગમે તને હારી વાત ગાડું તો કાચીને વચ્ચે લઈને મેલ દે ફટ કરતા. આપણે કાચીને તેડવા આવવાના નહીં હોય.
નથી કે માબાના વાત કરે.
તમે ધોકો મેલો તો જઈ જતી રહી હે વાહીન રીહીન.
આપી રહી હે તે આ બીજનું આપણે વાણું લઈને જાય ને.
હવે તો ડૂહી થી હવે તો રીહીન ના જવાનું હોય. તાણે
હવે આજ આપણે કેટલા દી થયા ખબર હે?
હા
આપણે ત્રણ દાડા હે શું ખાયા હે?
ખીચડી ઘટી.
આ તો પછી રોટલા ખાવા હોય ને તો તેડવા જાવી પડે. તરકાજીની વાત કરે હે.
પણ કાકા મને ખીચડી ઘટી તો બહુ ભાવે છે.
ઓય આ તને ભાવે પણ હું જોતો નહીં. આ ખીચડી ઘટી ખાઈ ખાઈને તો હાવ થઈ ગયો, હાવ ખીચડી જેવો વાત કરે હે તે.
કશું નહીં કાકા, કશું નહીં, તમે હોટલમાં મંગાવી લાવવાનું.
ના ભાઈ ના, આ કઈ મારી પાસે પૈસા ભર્યા નહીં વાત કરે હે. ભાડાના છે ખાલી ભરતા તો તાર કાચીને કે હું ભાડું લાય એમ, ન કરાય ભાડું નહીં નહીં વાત કરે હે તે.
ઓલી તમારે સાયકલ પડી એ વેચી નાખવી છે.
હવે સાયકલ એટલી રાખ ને, એક તો મોઢ જામ દહીણું ધરાવા જવું હોય તો સાયકલ લઈને જવા થાય. ઈ મોટ મોટ કરીને લીધી હતી અને એ તારે વેકી મારવી છે. બાઇક ની વાત કરી હતી તો એમ ના પાડે છે અને કમાવા જતા તો જોર આવે છે વાત કરે હતી.
એટલે કાકા હે ને હવે અમે નોકરીમાં પૈસા બહુ નહીં આવતા એટલે
પૈસા પૈસાનું તો કઈક ભત્રીજા હે ને કરવું જોઈએ આપણે, કેમ કે હવે પૈસા વગરની જિંદગી હાવ નકામી થઈ.
કેમ અને તો ભાવ થોડાક પૈસા ઘટાડ્યા હવે છે મોટો હાથ પાવ મારો.
વાત સાચી છે. આમ તો મારા બેટાનું શું છે અત્યારે કેવું છે, પૈસા છે તો પ્યાર છે, આ એવું છે.
હમ
પૈસા હોય ને એને માણસ મોર મોરીને આવું આવું કરે.
કાચી લગભગ એટલે જતી રહી હો, કેમ કે આપણે પાસે પૈસા નતા ને એટલે ખૂટી ગયા ને એટલે.
એ વાત સાચી. આમ ફૂટી ગયા ને એ તો કઈ વાંધો નહીં, આપણે અહીંયા જઈ અને મનાવશું બરાબર.
હમ હમ નકર તો તમારે ઘડિયાળ સોનાની વીજી મારો ને
એટલે ઘડિયાળે જે તો મોટ મોટ કરીને લીધી હે ને તું શું યાર આવી વાત કરે? આ એ તાર કાચે લઈ આલી હતી.
તો કાચી આવતી રે હોય. આપણે
મારો બર્થડે હતો ને બર્થડે તારે બી ગિફ્ટ કરી હતી. હવે આ વેચીને તેડવા જઉં તો તો હાવ ના આવે વાત કરે હેતી.
તમારે નકલી ઘડિયાળ રાખવાની.
નકલી હવે તારે લાંબી જોઈ ના અસલી ઓળખે નહીં. બોલો કે અત્યારે જ અહીંયા જઈને હાથા સામે જોવે કે આ ઘડિયાળ નથી અને વેચી મારી, તો પછી અહીંયા આપણે વહાં ચીલશે વાત કરે હે.
અમે એમના ભયો જેવા તેવા નહીં એટલે હું નહીં આવતો.
એમ થોડા સાલે વાત કરે. એમ ભાઈઓ જેવા તેવા ના રહ્યા હોય તો આપણે શું કઈ આપણે જેવા તેવા છીએ વાત કરે હે.
શું જેવા તેવા હે? એક વખત ગયા તા બે ખબર ને
ઈ તો આપણો વાંક હતો, માર તો ખાવી પડે વાત કરે હે તી.
તાણે તાને હું જવાનું બંધ કરી નાખ્યું.
ના ના હાથ તો જઈએ આપણે બે જણા.
હવે તમે હોય જ વાઘ થો હો, અહીંયા તો કાકાના વાઘ થઈ ગયો, કઈ બોલતા નહીં, સોના મોના જઈને બેહી રહ્યો.
એ તો હે ને મારું મગજ છે ને હજુ તે જોયું નહીં, નકર તો હું હે ને પાછો મગજ નો ફરી દઉં હો.
કાકા હું નેના મોટો છે ને ત્યાં ઘડી તમારા હંગાથે જ રહ્યો હું. તમે કાચી ને બીઓ હો ને એના ભાઈથી ને બીઓ હો તમે.
હવે એ તો હોય તાર વાત કરે, ઘર સંસાર લઈને બેઠા હોય તો બધું રાખવું પડે ને હામું થવું પડે ને બીયવું પડે વાત કરે હતી.
તાણે આમ મોઢા પર મોસી બેઠી હોય ને તો તમે અમે આમ અમે હલાવતા નહીં મોઢું લગી રે.
હવે એ તો બધી વાત વાત કરે. એમ તો તાર કાચી ને અમુક ટાઈમ તો મેં ચેવી મારી ખબર હે ને.
એ તો હવે આમ ભૂલથી ધોકો છોડી ગયો તો એટલે
હવે એ બીજી વાત જાવ છે ને તું આપણે બે શેડો છે
હું કાકા આવવાનો નહીં. એક કર્યા આપણે મોટા વડીલને લેતા જઈએ, કેમ કે ઈ હોય ને તો આપણને સારું હોય, કેમ કે ઓલા ભૂખ આવે ની પાહા.
અહીંયા આમ તો વાત સાચી, મારા વર્ષે ઈ રે ઈ જો નહીં ને આપણે બે ને વારો કાઢે એવા ખરી.
અને અને આપણા કોઈ આગેવાન આવે નહીં, કેમ કે આપણા કોમ જ એવા છે ને એટલે એક જ ખાલી આગેવાન આવે આપડે ગફુર પણ હું એ અને એમને પાછું મોટું થવાનું બહુ શોખ છે.
શું કે એ વાત અમે જ આપણા હું કોણ ગફુર ભાઈ એમ ને? હા એ વાત સાચી, ઈ સાચું.
આપણે થોડોક પંપ ભરાવશે ને એટલે તરત આવશે.
અને પાછું એનું એમ તો મારા હાહરાનો મન છે એમનું.
મોને હે હું એ
શું કે આપણે ગમે ત્યારે સમાધાનમાં ગયા ત્યારે આવે હે ને એટલે એમનું મન.
એટલે એમને મોન છે.
હા તો પછી એક કામ કરશે, એમને બોલાય તું તો હું તે હું અહીંયા આપણે તૈયારી કરી બરાબર.
હા હું બોલાય એમ. હા હું તો તમે તૈયારી કર્યા, હું બોલાઈને આવું.
સારું જાય ને વળી કઈ કરતા આવે મેળ આવી જાય.
હે હારો.
ગફુરભા, આ ગફુરભા, અલ્યા તાર અલ્યા ગફુરભા ગજબ થઈ ગયો આજ તો.
અલ્યા ગગા તું હું ગજબ થઈ ગયો?
તમે મારા ઘરે તો હેડો ફટાફટ હેડો.
અલ્યા પણ થયું છે હું ઈ તો કે
તમે મારા ઘરે હેડો જ ગજબ થઈ ગયું હોય એટલે કહેવાનો સમય નહીં. હેડો હેડો તમે જલ્દી હેડો
અલ્યા એવું હું થઈ ગયું તી કેવાનો સમય નથી.
હેડો હેડો ને કે ના થવાનું થઈ જાય.
હા યાર,
ભાઈને બોલાય ને હજુ આવ્યો કે એમ નહીં આ ભત્રીજો?
અલ્યા મોતીભાઈ હું થયું?
આવો, આવો, આવો. બે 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 હા તમને બેહીને વાત કરું.
હા આયા. અલ્યા બે ઉને હું ગજબ થઈ ગયો?
હવે
એ તમે બેહો તો ખરા, એ ગજબ અમને કહીએ તમને.
અમે કેવું બે બે બે
એ ના તમે અમને હોય હેઠા પડશો.
અલ્યા છોકરો કેવું કેવું કઈ લાગતું નહીં.
બસ ના કે ઉભા હતો ને હેઠા પડો તો વાત સાંભળી.
હવે વાત જાણે એમ હતી કે અમે બે કાકો ભત્રીજો હે ને તે દાડાના ખીચડી ઘટી જ રાંધી રાંધીને ખાયા, બરાબર?
હા તો બટેકાનું શાક એ બનાવાય.
હવે પણ બટાકાનું શાક બનાવી દે, મેં રોટલો જોવે ને.
તે રોટલો તમને આવડે છે બનાવતા, શાક આ આ બનાવે.
નથી આવડતો ભાઈ, ઈ તો વાંધો છે એટલે એને કાચીનું મારે વાણું તેડવા જાવું છે એટલે એમ.
અલ્યા એ શરમ બરમ આવે કે નહીં? આ હિંતે હિંતેર વડે પૂગે ને તમારે ઓણું તેડવા જાવ હતા ને
એટલે ભલામણ એમાં શું થઈ ગયું વાત કરો?
એમ આવતું. અલ્યા તમે તો કઈટા થયા, કઈટા કદી ના હોય ઓણું બોણું.
એ જ ગફુરભાઈ હું કહેતો હતો કે અડધી અડધી ઉમેરે ના જવાનું હોય છે હોનું તેરવા.
વાણું ના કહેવાય, આ બીજ આવે હતી વાત કરો, મહેમાન ગતિ કરતા હોય અને તેડતા હોય એમ કહો.
એ ચા પચીસ વર્ષની છોકરી છે તો આ તમે ક્યાં પચીસ ત્રીસ વર્ષના હો, સિત્તેર વર્ષે પૂગ્યા તમે.
મરે એવું? હા ઈ તો અમારે હા.
અરે શરમ બરમ આવે કે નહીં તમને?
અને ઝઘડા કરે ને પછી નાહી જતા રે લો.
હવે એમે કેવું કપૂરભાઈ, શું કે હારું નહીં ઘણું મારે તો બોલવું હતું પણ
અલ્યા તમે હું કેવું હવે, તમે કાચ મારી મારી તો કાઢી
એ વાત સાચી છે.
અને તેડવા જાય તમારે.
હવે પણ તમે હેડો ને, અમે અમે તમને હેરાન ના કરો, પણ એમ કે થોડુંક તમે હોય તો ઠીક રે એમ.
તમે તમારું બધું એમ મોને ને એટલે તમારું મોન હે
એટલે મોતીભાઈ જો મને આ ખબર હોત ને તો હું આવતો જ નહીં.
એટલે થોડું હેડો ને,
આ છોકરો મને કીધું કે બહુ જરૂરી કામ હે, મારા ઘરે હાલો, એટલે હું આવ્યો.
ના જરૂરી જ કામ કહેવાય.
એટલે ગફુરભાઈ ગફુરભાઈ તમારું અહીંયા બધું મોને અને તમારું રાખે સારું એટલે તમને લઈ ગયા.
આ જરૂરી કામ ના કહેવાય, એ તો મારા આમે રાખે
બાકી આ તમે બીજા ઓલા બે આગેવાનને લઈ જાય ને તો એમનું કોઈ ગોઠતું નહીં, ખાલી તમારું જ ગોઠે.
એટલે જેવા આપણે રીએ એવા રે ઈ તો. હા
તાને જેમ કે તમે મોટા વડીલ કહેવાય એટલે
તમારું મન સારું છે મારા હાહરિયા મેં
એટલે અને તમને પાછી યાદે બહુ કરતા હોય.
હોવે
એટલે મારે થોડુંક ક્ષેત્રે કામ હતું હો. હા હા તો હું જાતો તો જ તમારો છોકરો અહીંયા આવી ગયો, આ ભ- ભૈત્રીજો.
ઈ તો ઓ આ ઈ તો મેં ભત્રીજાને મેલ્યો હતો, અમે બે જ જવાના હતા, પણ ભત્રીજો કે કાકા હું તમારો ભરોસો ના કરું ઈ કે.
તે હું એ ના કરું ને
ભાઈ હવે તમને ચા ફૂડું અહીંયા મારે, તમે તો આમ
તાણે તમે તો ખાલી અહીંયા એક ક્ષણ કરો બધા પી જાય એમ હે.
બેહી જાય ને અમે તો કાકો ભત્રીજો જયા અહીંયા જ્યાં ભેગા જ નહીં મારા વર્ષે ધોકા લઈને અહીંયા થાય તો આમાં ચેમના ધોડો.
તાણે
જે જેવા જે તે અપા.
હવે વાત કરો, અમે ઘટીને ખીચડી ખાઈ ખાઈને કંટાળી ગયા હે, અને તમે હોય ને તો તમારું મોન છે ને તો હવને અહીંયા મેલે વાત કરો હતી.
તાણે તમે કે તમારે અહીંયા બહુ મોન હે.
નકર અમે કાકો ને ભત્રીજો હમણે જોત, પણ અહીંયા કને ખબર હે કે ભત્રીજાને કે ખાઈ આવશે એમ લમણા અમે.
તાણે
એ આ
આ તો તમારે મૂકો અમને હે ને લેતા જાઓ વડીલ ને.
એ તો તમારા ખેતરમાં કામ હશે ને ગાય, એ તો ભત્રીજો આવશે કામ કરે, પણ અત્યારે હેડો અમારો.
તાણે તાણે
બે ને આવું પડશે.
હા, એ તો બે આવીએ છે અમે, હેડો ને વાત કરો હો.
એટલે હારું પણ લઈ જાવ એમને.
તમારા વગર તો એ મેલે નહીં વાત લો પાછી હેડો હવે મોડું કરશો ને.
તાણે કાશું કોમ બધું આ? ગમે ત્યાં લોટમાં લીટા કરીને આવશું.
અમે જાહું ને તો કાઠું થાય અને આપણે ત્રણ મેં પતી જાય અને ઓલા પાસે દસ પૈસા લઈને જવું જોઈએ.
હા હુંએ હુંએ
એવું હે?
ઓય
અને આબરૂ જાય એ તો નોખી આ ગોમની.
અમારે ખર્ચા કરે વગર ભોડું હેડો ને.
આથી હારું તો મોતીભાઈ તમે આટલું બધું કીધું હે ને એટલે હું તમારે ભેગો આવું હવે.
હાલો હેડો ને હેડો ભોડું હેડો તારે છે.
શું કે ભૂરા ભાઈ, કેમ છે?
હા, સારું છે, સારું છે.
જ્યો કાર્યો જ્યો,
હા તો હાલો, તમારી વારી આવી.
આપડે તો આ બંધ
તમે બંધ કર્યું તો પૂરા ભાઈ હેડો તારું
શું બંધ કરે? પાંચસો રૂપિયા હોય
જ્યાં ને જ્યાં
એવું
સમજો, બંને બાજી પાકે.
ફોન કરવાનું હતું તમારે.
પાડો ભૂરા ભાઈ પાડો.
જગા ભાઈ હમણાં જીતમાં લાગે છે.
ઓવે ઈતમાં તો કોઈ નહીં,
બધું ઉડી ગયું. લાવો ને કણે.
હા ના પૂરા ભાઈ મેલો
નાખતા ના આવડતું શું લેવા નાખો હો?
અમારી મનની મરજી.
નાખો હેડો હવે. જો કર્યું સતું કર્યું
તો પકડી રાખો ને, ખબર હે પવન હે.
હેડો ભૂરા ભાઈ, એ મેલો ચીટિંગ નહીં કરવાની હોય.
આ દા મેલ્યો હે મેં.
એટલે અમારે આખું હો બટન નહીં પૂરા ભાઈ. હા મારા બંધ હેડો.
જ્યાં આપણે બંધ હેડો, આ પાંચસો નું બંધ
અરે હું વજન નું બંધ કરું. હમ મોટું છૂટી જાય છે.
બધું છોડવાનું.
નોટું નહીં, તમારો જીવ છાંટી જાય છે.
અલ્યા આ રહ્યું પંદરસો નું બંધ.
અરે પરી બાજી હજાર માં ખોલો.
જગા ભાઈ ધ્યાન રાખજો, ઘરે ડોશી કાઢી ના મેલે હારીને જો તું.
અલ્યા એ તમારા ઘરે નહીં કોઈ ડોશી નું રાજ હેડતું હોય, તમારી ગત નહીં તે
હાલો ખોલો.
તો એ તો ખબર છે તમારી
છૂટા વેલણું ખયો.
હવે હું બોલાવા ગયો તારે પિતાજી આવતા.
રીતે.
લો હેડો.
કાળુ ભાઈ તમે રેવા દો હવે.
અરે કહું ભંગા નહીં મારે.
હા એકો પારી, હા એકો જોયું ભૂરા ભાઈ જોયું?
હમ
બધું જોયું.
એ લાવો.
હવે લોટું નહીં આવતી ને?
હોય આવતી રહી હો.
આ દા કોણ મેલ છે?
કોઈ મેલ્યો તમે કોઈ?
હા
અલ્યા આ આપણા ફોન
પત્તા પકડી રાખજો પછી ખેતા નહીં
તમારે એને જ બધું ચાલે છે.
ઓહો, ચી બાજુ ઉપડ્યા?
આમની ઉભેટું જઈ બાજુ ઉપડી.
ઓવે
હવે તમે થોડુંક હે ને સારું બોલો ને માપું બોલો તો સારી વાત છે.
એટલે ભૂરા ભાઈ ઉભેટું થોડીક માપમાં બોલવો તમારે.
ઓય
આજ ગફુરભાઈ તમે કાકા ભત્રીજા ભેગા આવી ગયા.
હા હેડો પતે રંબા.
હવે અલ્યા પતે રમવાનું મેં બંધ કર્યું અમને.
અમે
આજ બીજ કેવાય, આજ પતે રમવું પડે.
ઓવે
અમે તમારા ઘર જુગાર્યા નહીં, અમે તમારા ઘર હે ને રખડતા નહીં, ભટકતા નહીં.
અને હે ને
તો પછી બાજુ તાર તો માપે બોલવું.
તાણે તા
શું એટલે રખડા એટલે કોણ રખડે હે?
હા હે મેલ લ્યા.
આ જો ને જંગલમાં એકલા
આ તમારા
હા
બેઠા હે,
ભત્રીજા સમજાઈ લેજો, બાકી માર ખા કોક દી અમને ઊંધું બોલશે તો.
આ જંગલમાં આર્યા બેઠા જુઓ ને.
શું હે?
ભૂરાભાઈ
તાણે આવા ઘર વાળા રાખી નહીં, ઘરે ગાડી મેલ્યા.
શાંતિ રાખો.
એ માપમાં બોલ ને, માપમાં બોલ તું.
ઓવે
એટલે
એટલે કઉ છું તમે હે ને શાંતિ રાખો. જેમ કે આજ અમે હે ને કાકો ભત્રીજો અને ગફુર ભા તઈને હે ને હારા કામમાં જઈએ હરા.
શાંતિ છે. હવે તમે ચેદી હારું કામ
અલ્યા
આ મેં શાંતિને જ વાત કરી હે.
કર્યું.
ના ના તમે એટલે એમ કહો કે આ ઉભેટું એટલે અમે ઉભેટું સી રીતના વાત કરો તમે કહી શકો અમને એમ.
તમે ઉભેટું જ છો ને એક જોતી ગોમની.
આખા ગામને નડો તમે એટલે ઉભે જ ના કહે શું કહે?
તમે તા
એટલે ભૂરાભાઈ ભેગો હું હતો એટલે હે ને એમ ના કહેવાય.
તમે જો થોડુંક માપ મેં રે એમ.
એ તો ખબર ભાઈ તમને જોયા નતા એટલે.
હોય અને આ તો તમને આ કાકા ભત્રીજાની તો ખબર જ છે વળી.
અલ્યા ખબર હે પણ મને હલવાયો છે અમને.
અમે જો અમે હારા કામમાં
અલ્યા ભૂરા ભાઈ આ લઈ
મારા ઉડી ગયો, મારો ઉડી ગયો.
ગયા હતા એ લાવો, અમે અમારે હારા કામમાં જઈએ લેતા
જો
અલ્યા
જઈએ પાંચસો રૂપિયા લાવો નહીં.
જો આ કરી ને કાકે એના વારી કરી જો
આ અમારે જુગાર રમવાના
એટલે
સીધી.
કરીને તમારા વાળી.
તમે અમે હેન જુગાર અમે હારી ગયા હો એકા બીજા એના કરતા પાંચસો પાંચસો અમને થઈને ના લો
એ આમ ભલે હારી જાય.
ભલે હારી જોઈએ અમે.
તો અમે આમ ત્યાં જો હવે જો કને ખબર હે અમારે ભત્રીજા ને કાચીનો અમારે મારે હે ને વાણું તેરવા જવું હોય.
અલ્યા શરમ કરો એ બોલ
અલ્યા એ એ અટાણે ના હોય આટલી.
હવે તો ડોહા થયા ડોહા.
હવે તો ના હોય ડોશી નું વાણું હોય.
મને બધે એમ ના કહેવાનું હોય.
નહીં
બીજો કોઈક બહાનો ગાડો ના છે, તમે બધે ભાવ આખા ગોમમાં.
આ સિત્તેર રડા થયા, હવે શું વાણું કરવા જતા હશે તમે
એવી વાત છે.
અટાણે ડોશી ના
ડોશીનું?
અરે કાકા તારે ને
વાણા હોય.
ભૂરાભાઈ
આ લગી રે શરમ નથી એમ.
મા કાકા મગજ જ છે
ખરેખર આવું મગજ જ નહીં, આ બધે વચ્ચે બોલાય એમ.
તાણે ક્યાં એમને બકવાન આવતું હતું.
એના કરતા હું ના આવ્યો તો સારું હતું.
એટલે અમે જેવું છે એવું નથી, પણ અમારા ભત્રીજા ને કાચી રીહીન ગયા હે ને એટલે તેડવા જાવ ભંડો.
હા તો કેવું હે?
તમે વાત મેં સમજો ના, બીજ આવે છે તો બીજ નો એમ કે માણા રાજી ખુશી હોય તો અમે જઈએ. અમે કાકો ભત્રીજો બે નતા જાતા પણ ગફુરભા ભેગા હે ને એટલે અમે બચી જાવ એમ.
શું લેવા તમે અમને ભેરા જો આમના
એમને
તમારું નામ
હારિયામાં અમની લગીરે ઇજ્જત નહીં.
એટલે મને ખબર હે,
તમે સારું ખાવાનું નહીં ભાડો કપૂરભાઈ.
એટલે મને ખબર પણ મને નથી ખબર કે આ છોકરો ખાલી કેવાય કે અમારા ઘરે બહુ કામ હે તમારું, તમે આવો મારા ઘરે.
હું તો હજી કહું તો તમે પાછા વળી
ઓય, ખાલી ખોટું આ કાકા ભત્રીજા ની હોય, તમે તમારું નામ કહો, તમે તમારું
તમે હેડ યાર, એ, એ, તમે યાર તમારું કામ કરો ને હાલો ને કામ કરો, નકર એક ફોન કરીશ ને પોલીસ
તમે તમારું કામ કરો ને ઘર કોયો બેહી ગયો. તાણે બોલો પોલીસ ને
કોઈ નહીં આવે,
ને બોલે
હુએ
કોઈ નહીં આવે.
કોઈ ના આવે.
કોઈ નહીં આવે, રેવા દો.
અને જો મોતીભાઈ,
ફોન કરો કાકા.
એ
મેં
ભત્રીજા એમ ને
કર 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 પોલીસ વાળા
અમે ભૂરા
કર
તમને
એમ તો અમારે ભત્રીજાની ઇજ્જત છે, વાત કરો
ફોન કર.
તમને
નહીં એમ
પણ તમને
બે ના પકડે,
નહીં કોઈ
કાકા ભત્રીજાને પેલા પકડશે.
તમને બેન જ પકડી જાય.
બકર્યા વાત કરો.
એટલે મોતીભાઈ આપડે જો પોલીસ ને ફોન કરશો ને તો લઈ આ તઈને નહીં જાય, તમને બેન લઈ જાય.
હોય તાણે અમે શું
એમ અમને છે ને હાથવાના
એટલે
કારું કામ કર્યું?
તમારા તમારું કામ સારું રહ્યું ને.
તમે કામ એવા કર્યા ને એટલે
તમારું પેલાનું સ્ટેટસ એવું રહ્યું.
અને તમે તો
એટલે એ આપડે જાવ કે નહીં જાવ, નકર મારે કામ હો.
હેડ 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 હેડ
હા
અરે આ ઉઠ ગોમી લોતું તો હવે રસ્તા.
ફોન કર. આ તો એક નંબરની પનોતી છે.
તમે
હું બેઠી તો તમે છો તમે
અરે ઘર ખોયા હે કાકા,
અલે એ સિત્તેર વર્ષ હે ઓણું તેડવા જાય, સિત્તેર
શાંતિ શાંતિ.
ઘર ખોયા હે બધે.
વર્ષ હે.
આપણે બરોબર રમતા હતા.
હેડ હેડ ચાલુ કર.
એ ઓલ્યા બેહો આપડે
એ
અરે મારે ત્રણ બે ગોલા આયલા. એ હું જીતી ગયો કેવા.
ના હોય પણ એ બાજુ નાખી દીધી અમે પેલા એને નાખો.
અલ્યા ફરતી નાખો ને ઓલા કાકા ભત્રીજા પણ હવે એને ડોશીએ બેલન છૂટું છોડ્યું તું કે આ કાકે છૂટું બેલન છોડ્યું હશે?
ડોશી સોની
લોહીએ ભૂડું ચોર્યું હશે.
હા તો કહું ડોશી આગળ તો એનું કોઈ હેડતું નહીં, અને રીહીન જાય ડોશી.
ડોશી આમ રીહેન હશે, ઘરે કઈ ખાવાનું નહીં કરતું હોય એટલે.
હા હા હવે હા શું તમારું ભૂરા ભાઈ.
હા, આમનું ચોરીનું કામકાજ થોડુંક મંદુ હાલતું હતું એટલે
પાહો અને પાહો ભત્રીજો એવો છે.
હા હા અલ્યા પતું ઉઠી ગયું ભૂરા ભાઈ.
ભલે જાતું હોય હવે એક.
અલ્યા ના હેડે
અરે બાજુ કપાય અંદર.
હોવે.
હા તો દામેલો હેડો.
હા ને આ મેલ્યો.
એ મોડું થાય એક તો શું છે હવે તારે?
અલ્યા તારે ફોન આવ્યો, અમારે હું ઉભા રાખે સાઈડમાં જઈને વાતો કરી લેતો હોય તો.
હા યાર.
હા થઈ ગયું નક્કી? હા હા કાલ તો તાજ આવવું પડશે ને તો બધું લેવા સામાન ને એવું. ના ના બરોબર. હું કોમેન્ટ બહાર જાવ તો પણ હાલો હું આવું હેડો અહીંયા. હે હારો.
જય મોદીભાઈ. હા ભાઈ,
અરે હા
હા કાકા કાકા ઉભાડો ઉભાડો.
શું છે?
હવે મારે જવાનું છે ફરવા, એટલે હું નહીં આવો તમારા હંગાત.
ફરવા બરવા જોઈ જવાનું નહીં, આ તને કહી દીધું ખબર હે ને?
આ દોસ્તારો બધે પ્લેનિંગ કરી અમે નક્કી કરીને રાખ્યું તું અમારે દ્વારકા જવાનું છે.
ચોથી જવાનું હે દ્વારકા બુવારકા જોઈને પેલા તને ગાજીને તેડવા જવાનું હે, પછી બીજી વાત વાત કરે.
આ જવાનું. હા અમે એને ચાર નું નક્કી કરીને રાખ્યું કાકા.
સોનું માનું મહેને ને મેલી હું તો કે કરવું છે ને નથી ખાના હતા ને હે નથી છે ને હતા
હે હું આવવાનું નહીં, મેં તમને કીધું. એટલે એ એ
છોકરું હોય એના વગર હાલે આપડે બે હોય તો
જાઓ કાકા, મારે તો આવું
એમ હવે જા અહીંયા, આવતો ની પાછો અહીં કે કરીને પાછો વાત કરે હતી. જા હીરું છે. હા, મારા હારા આજકાલના છોકરા કઈ કહેવાય નહીં, વાત કરો લ્યો.
એટલે આપણને ભાઈ છોકરા હોય હાલે, છોકરા નામે હું ત્યાં શું કામ હોય?
દસ મહિને દી નેહરે આમ. એટલે ના ભૂડું એ હોય ને તો એમ કે વાતચીત થાય ને થોડુંક એવું કઈક હોય તો તમે સમજો ને વાત ને, મારી હાલત એવી છે.
એટલે હું ભેગો નહીં,
હા, એ તમે છો એટલે તો તમને હંગાત લીધા છે. તો તમે છો ને મારે ઉપાધિ નથી, બરાબર. પણ એમ કે આ થોડોક અ, એની કાચી હે ને હાથોની છૂટી બહુ છે. એટલે ભેગો
તમે હાથના છૂટા નહીં,
હું એ શું ફૂટું હોય, પણ મારે હવે હા હારી આમ તો કોઈ હેડે નહીં યાર. તમે ભલા માણસ સમજો ને એક તો વાત.
એટલે આપણે અહીંયા બાંધવા નહીં જતા.
ના, એટલે એમ તો તમે છો ને એટલે ચિંતા નહીં. તમે છો એટલે મને એટલું તો ખબર છે કે તમે મને હે ને માર નહીં ખાવા દે.
અને તમારે ભત્રીજા વગર ફાવતું ના હોય તો હાલો પાહા.
ના ના ભૂડું એવું નહીં, હેડો નહીં તો. મેં તો ભત્રીજો હમણાં હું ફોન કરીશ, ના હોય તો હું બનાવી લઈશ ને. હા
હા તે હાલો હાલો.
હા, હેડો ને, મોડું થાય એક તો.